શ્રી swaminarayan mandir Vagad. આ Vagad ધંધુકા બાજુ આવ્યું, ધંધુકાથી 30 કિલોમીટર. હા, ધંધુકા અને રાણપુરની વચ્ચે આ Vagad ગામનું મંદિર છે. અહીંયા swaminarayan ભગવાનના ગુરુભાઈ, એનું નામ આત્માનંદ સ્વામી, અને પછી એમને ભાયઆત્માનંદ સ્વામી તરીકે ઓળખાય. ભાયઆત્માનંદ સ્વામી એટલા માટે કે મહારાજ એને ભાઈ કરેલા, મોટા ભાઈ તરીકે માનતા. અને જીવનમાં એને એક પણ આજ્ઞા કોઈ દિવસ લોપી નથી. જીવનમાં એક પણ આજ્ઞા કોઈ દિવસ લોપી નથી. હવે રામદાસ સ્વામી ધામમાં ગયા પછી મહારાજ કે મારા ભાઈ કોણ બનશે? તો મહારાજ કે અમે બધા બની સંતો કે એમ નહીં, જીવનમાં કોઈ દી કાંઈ ન માગ્યું ને એ બને. એવા તો એક આત્માનંદ સ્વામી નીકળ્યા કે મેં મારા દેહને માટે હરિભગત પાસેથી કોઈ દિવસ કાંઈ માગ્યું નથી. મહારાજ કે ખરા. એ ભાયઆત્માનંદ સ્વામી આ Vagad ગામમાં અહીંયા રહેતા અને એ મહારાજ એને ગુરુભાઈ તરીકે માનતા. તો આ એ વાત થઈ. આ મંદિરમાં મહારાજ બિરાજે છે.
ભગવાન અને સહજાનંદ સ્વામી સાહેબ આવ્યા, એમાં બે ને ફોઈતે લેવા આવ્યા.
હે,
બે માણસોને બે ફોઈતે લેવા આવ્યા Vagadમાં. એક મેઘાભાઈ બાપુ અને એક આ અમારા ગોકળ છે, આ જો સામો ફોટો એ સંતો તરીકે આવ્યા હતા.
હા, બરોબર.
ગોકળ શેઠને કહેવા એ કે આ ગોકળ શેઠનું ઘર છે અને ત્રણ સંતો આવ્યા છે, એટલે કે હા, કે આ દુકાન છે, એમનું ઘર કરો, દુકાન કરો.
હા, બરોબર.
એ દુકાનમાં ગયા પછી સંતો વર્તાના જ નહીં.
હા, હવે
એટલે ભગવાન પાણી અમારા ભૂકંપ પછી ત્રણ બગડી ગયા. આ રાતે પાણી ક્યાં હતા? ત્યારે લાકડાનો રાત હતો.
ભાયઆત્માનંદ સ્વામી અહીંયા મંદિરમાં રહેતા. એને આ Vagad ગામનું જ પાણી માફક હતું, બીજું એક પાણી માફક નહોતું આવતું. અને અહીંયા રહેતા. આ કૂવો છે, પાણી ખેંચવાની આ બધી પાળકો જ.
રેત છે અત્યારે મોટર છે.
હા હા, એટલે હા, આ કૂવો છે, એ કૂવાનું પાણી વાપરતા, એ પ્રસાદીનો કૂવો. ચાલો, ભાયઆત્માનંદ સ્વામીની વાત એમ છે, બહુ મોટી ઉંમરના 126 વર્ષે ધામમાં ગયા.
તો એને થયું કે મને મહારાજ કેમ તેડવા આવતા નથી? તો એને થયું Gunatitanand Swami છે જુનાગઢમાં, એ સમર્થ સંત છે, એને જઈને પૂછ્યું કે મહારાજ કેમ આવતા નથી, અને મહારાજને પ્રાર્થના કરે તો મને મહારાજ તેડી જાય. તો Gunatitanand Swami મારા મળવા ગયા જુનાગઢ, પણ પાણી ભેગું લઈ ગયા હતા, કારણ કે આ એક જ ગામનું પાણી ફાવતું હતું, તો પાણી થઈ રહ્યું, સ્વામી તો ગામડે ગયા તો મળી શક્યા નહીં. એટલે એ ભાઈ આત્માનંદ સ્વામી પાછા આવ્યા અને પછી Gunatitanand સ્વામીને સમાચાર મળ્યા કે આવી રીતે છે, સ્વામી બહુ બીમારી છે અને મોટી ઉંમર થઈ ગઈ છે. એટલે આ જુનાગઢથી જતા હતા Vadtal, રસ્તામાં Vagad આવ્યા. Vagad આવી અને સ્વામી જોયું તો તબિયત બહુ નરમ હતી. પછી સંતોની હરિભક્તોની સભા હતી. ગુણાતીતાનંદ સ્વામી કે સંતો, આપણે અહીંયા ભાયાત્માનંદ સાહેબ બહુ મહારાજના સંત છે અને મહારાજના હેતવાળા છે, આપણે એની સેવામાં કોઈકને રોકાવવું પડશે. એટલે હવે Vadtal માં સમય હતો અને કોણ રોકાય, પણ શિવલાલ શેઠ હતા બોટાદના, એ કે સ્વામી હું રોકાવ. પણ સ્વામી કે તમે આ બધી સેવા કરશો? કે સ્વામી બધી સેવા કરીશ. કે એ રોકાના થોડો સમય સેવા કરી અને સ્વામીને પછી ધામમાં જવાનું થયું. એટલે એને કીધું કે શિવા, હું કાલે હવે ભગવાનના ધામમાં જવાનું છું, મારી પાસે જે જોઈ માગી લે કે. બરાબર? તો સ્વામી કે કાંઈ જોતું નથી, કે તું માગી લે, જે માગે આપું કે. પણ ના ના સ્વામી કાંઈ નહીં. સ્વામી 3 વાર કીધું ને પછી શિવલાલ શેઠ બોલ્યા કે સ્વામી આપશો? અરે આપું, તું માગી કે. જો તમે ધામમાં જાઓ અને 13માનો દિવસ થાય ને ત્યારે મારા લઈને મને તેડવા આવજો કે. આમ કીધું ને તો સ્વામી તરત જ શિવા શિવા એ બીજું ભાઈ એ માગે એ મોટા હાથ દઈ દીધો. સ્વામી કે એ જ કે. બહુ આગ્રહ કર્યો. પછી સ્વામી કે જા, અત્યારે મારે અને મહારાજ હળંગ હુતર થઈ ગયું છે, હળંગ હુતર થઈ ગયું છે, હું આવીશ તેડવા ત્યારે. અને 13માના દિવસે ભાયાત્માનંદ સ્વામી મહારાજને લઈ અને શિવલાલ શેઠ તો પછી બોટાદ જતા રહ્યા હતા, ત્યાંથી એને પછી મહારાજ ધામમાં લઈ ગયા. એટલે આ પ્રસાદીની ભૂમિ છે અને અહીંયા swaminarayan bhagwan પણ ત્રણેક વખત પધારેલા. અને આ ભાયાત્માનંદ સ્વામી, બરાબર, અને આ બાજુમાં છે નિષ્કુળાનંદ સ્વામી છે, બધા સંતો છે. તો એવો આ Vagad ગામનો ઇતિહાસ છે. Vagad ગામ ખૂબ સારું પ્રસાદી કહેવાય છે, પણ અહીંયા થોડોક હજી હરિભક્તોનો આવરો જાવરો બહુ ઓછો છે. હા, એટલે હરિભક્તોના દર્શન થાય અને Vagad ગામનો ઇતિહાસ જાણવા મળે, એટલે આ વાત અહીંયા કે આપની પાસે રજૂ કરી છે. ભાયાત્માનંદ સ્વામી જ્યાં Vagad ગામમાં રહેતા ત્યારે એમને આ ઢોલિયા ઉપર એ વાપરતા, ઢોલિયાનો ઉપયોગ કરતા ભાયાત્માનંદ સ્વામી. આ ભાયાત્માનંદ સ્વામી પ્રસાદીનો આ ઢોલિયો છે.
Swaminarayan ભગવાન આ Vagad ગામમાં કુલ 8 વખત પધારેલા છે. અને મહારાજ જ્યારે અહીં પધારતા ત્યારે આ જગ્યાએ મહારાજ સ્નાન કરતા અને જે પથ્થર ઉપર બેસીને મહારાજ સ્નાન કરતા એ પથ્થર પણ ત્યાં જો ગોખલામાં રાખેલો છે. હા, એ પથ્થર મહારાજે સ્નાન કરેલ પ્રસાદીનો પથ્થર છે. અને આ જગ્યા એ આવી રીતે મહારાજ અહીંયા સ્નાન કરવા પધારતા. જૂનો જમાનો એટલે સ્નાન કરવાનું બીજું કંઈ હોય નહીં, એક પથ્થર ઉપર બેસી અને બાજુમાં તપેલું ડોલ ભર્યું હોય એ મહારાજ પછી સ્નાન કરી લેતા. એટલે Vagad ગામની આ ભૂમિ સત્સંગના ઇતિહાસમાં Vagad ગામનું નામ બહુ આગળ પડતું છે. તો હરિભક્તોના લાભાર્થે આ વિડીયો કરી અને આપની સમક્ષ રજૂ કર્યો છે. તો દર્શન કરજો અને ધન્ય ભાગ્ય માનજો. આ Vagad ગામ ખાસ કરીને ભાયાત્માનંદ સ્વામીનો ઇતિહાસ આ Vagad ગામ સાથે ખૂબ જ જોડાયેલો છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.